દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પોલીસ સ્ટેશન ખાતેના પીપરાળી ગામની સીમમાંથી N D P S મુદ્દામાલનો પાંચ કિલો ગાંજાનો જથ્થો પકડી પાડતી એસઓજી પોલીસ. પોલીસ અધ્યક્ષ શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબનાઓ દ્વારા ગેરકાયદેસર નાર્કોટિક્સના પદાર્થ, કેફી ઔષધો, મન પ્રભાવી દ્રવ્યો તથા N D P S ગાંજો, અફીણ, એમડી વગેરેના ગેરકાયદેસર વે- વેપાર, હેરાફેરી, વેચાણ અટકાવવા સૂચનાઓ આપવામાં આવેલ તેમજ આવા ગેરકાયદેસર વેચાણ વહન અંગેના કેસો કરવા તેમજ આવા ગેરકાયદેસર વેચાણ કરતા ઈસમોને પકડી પાડવા તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ. જે સૂચના અન્વયે સુરેન્દ્રનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે ભટ્ટનાઓએ ખાનગી બાતમી મળી મેળવી પાસે પીપરાળી ગામની ખડિયા તરીકે ઓળખાતી સીમ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે રહેતો આરોપી અશોક રાજાભાઈ મકવાણા, દેવી પૂજક, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો ખેતી, રહે પીપરાળી ગામની ખડિયા તરીકે ઓળખાતી સીમમાં, તાલુકો ચોટીલા, જિલ્લા સુરેન્દ્રનગર પોતાને કબજા ભોગવતા મકાનમાંથી ગેરકાયદેસર રીતે પાસ પરમિટ વગર સૂકા ગાંજાનો જથ્થો, વજન પાંચ કિલો, કિંમત રૂપિયા પચાસ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી Chotila police station N D P S act હેઠળ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે ભટ્ટ સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર વી ઓ વાળા સાહેબ, police head constable Aniruddhsinh Abhesang, police head constable Aniruddhsinh Mahipatsinh, police constable Aniruddhsinh Bharatsinh, constable Munnabhai Nagjibhai, police constable Rupaben Rasikkumar, police constable Bhavikaben Narottambhai, police driver police constable Ashwinbhai Vaghela, driver police constable Hasmukhbhai Mathurbhai વગેરે આ કામગીરીમાં જોડાયા હતા. Vardhman twenty four news, Bhatti Ghanshyam.